કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે તારીખ છે સાત એપ્રિલ અને વાર છે સોમવાર. આજે છે પ્રાથમિક શાળા અને માધ્યમિકવાળાને એક્ઝામ ચાલુ થાય છે, તો બધાને ઓલ the best. Paper સારા જાય એવી અમારી તરફથી શુભકામનાઓ. અને થોડાક જ દિવસમાં હવે વેકેશન બી પડવાનું છે અને મોજ પણ કરવાની છે. આપણે પણ વેકેશન મૂડ ઓન કરી નાખવાનો છે. આપણે પણ આ વીકમાં ફરવા જવાના છીએ, તો એ બધા વ્લોગ હું નવીન વાતોમાં મૂકવાનો છું. નવીન વાતો સબસ્ક્રાઈબ ના કરી હોય તો નવીન વાતો પણ તમે સબસ્ક્રાઈબ કરજો અને એ ચેનલ પણ અમને અમારી જ છે, એટલે સપોર્ટ કરજો. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ અને શ્રીનાથજી ભગવાનની ઝાંખી કરી લઈએ. તો પૂર્વી બનાવે છે અત્યારમાં રોટલી અને ચા, નાસ્તો બનાવે છે. ચલો આપણે નાસ્તો કરી લઈએ. અને અત્યારમાં રાધેબાઈ બૂમો બૂમ પર કરે છે, એને બહાર નીકળવું હોય ને સવાર સવારમાં, એટલે રાધે અવાજ નહીં કરતો જો, આ એમ કહે છે.
ભગવાનના મંગળા દર્શનની ઝાંખી. ભગવાનનો શૃંગાર થવા માંડ્યો છે. આજે ભગવાનને આવા આવા વાઘા પહેરાવાના છે ગ્રીન કલરના. હમણાં એમના કુંડળ, માળાજી બધું પહેરાવીને તમને ભગવાનની ઝાંખી કરાવું. કાનાજીએ આજે કુંડળ સરસ મજાના પહેર્યા છે, પતંગિયાની ઇયરિંગ્સવાળા, ગ્રીન કલરની માળાજી, ચંદ્રિકા, શીશ ફૂલ અને મસ્ત શણગાર થઈ ગયો છે. હવે સિંહાસન કરી અને ભગવાનની ઝાંખી, સિંહાસન તૈયાર કરીને ભગવાનની ઝાંખી કરાવું તમને. ભગવાનનું સિંહાસન રેડી છે. આજની ભગવાનની ઝાંખી.
તો વાગી ગયા છે સાડા દસ અને પૂર્વીને જવાનું હોય છે સ્કૂલે, એટલે અહીંયા રંધાવા મળ્યું છે. આજે હેનું શાક છે આ? આખા બટેકા, આખા આખા રીંગણા,
આખા આખા રીંગણા બટેટાનું ભરેલું શાક.
હે
આખા રીંગણા બટેટાનું શાક.
હું નાસ્તો અને વોટર બેગ ભરું છું.
હા હા, તો સરસ મજાનું મસ્ત મજાનું ખાવાનું બની રહ્યું છે. આજે દાળ ભાત બી બની રહ્યા છે અને આપણે હમણાં થોડીક વાર રહીને એનો રસ કાઢવાનો છે
મોસંબીનું સ્કૂલે લઈ જવા બહુ તડકો છે ને,
મોસંબીનો. મેડમને તડકો ના લાગે ને એના માટે જ્યુસ પીવાનું હોય છે.
ડિહાઇડ્રેશન ન થઈ જાય ને એટલે.
હા, કારણ કે અમદાવાદમાં ગરમી અત્યારે બહુ ભયંકર પડી રહી છે, જોરદાર પડી રહી છે.
અને મને દર વખતે ઉનાળામાં લૂ લાગી જાય છે,
હા, આને દર ઉનાળામાં છે ને લૂ લાગી જાય નકર, એટલે એને રસ પીવડાવવો જરૂરી છે.
ડિહાઇડ્રેશન ન થાય એટલે.
હા, પૂર્વીજી યહાં પે રસોઈ કરતે હુએ,
ફુલકા રોટી
ફૂલકા રોટલી બનાતે હુએ, પણ એની રોટલી ફૂલતી નથી.
ફૂલે જ છે હો.
બતાવો, ચેલેન્જ લાગી જાય.
હાલો હાલો, આ રોટલીમાં ચેલેન્જ લાગે.
ચલો,
હાલો
ન ફૂલે તો?
તો હું ને ગાઈસ કોમેન્ટ કરશે ક્યારે કેવું થાય,
હે,
ગાઈસ કોમેન્ટ કરશે ક્યારે કેવું થાય તો
શું કેવું છે તમારું ગાઈસ? કોમેન્ટ કરો, રોટલી ફૂલશે કે નહીં ફૂલે?
ભૂલી જાહે. ચાલુ રાખો ને પણ આપણે બે મિનિટ.
હા, ચાલુ જ છે બ્લોગ, ચાલુ જ છે તમ તારે.
હમ
તો ગાઈસ, આ રોટલી ફૂલશે કે નહીં તમે કોમેન્ટ કરો.
ભૂલી જાય. ચાલુ.
મારી અને પૂર્વીની વચ્ચે વર્સિસ થઈ ગયું છે. હું કહું છું કે કે રોટલી નહીં ફૂલે અને પૂર્વી ગઈ છે રોટલી ફૂલશે.
હા
હવે જોઈએ છીએ. ફટાફટ ફટાફટ
ચલો, વારો આવી ગયો જોવાનો હો હવે.
આખો આખી ફૂલવી જોઈએ,
હા હા,
આખી ફૂલવી જોઈએ. જો વચ્ચેથી નથી ફૂલતી, અડધી અડધી ફૂલી. હા, નથી ફૂલી ગાઈસ, નથી ફૂલી. પૂર્વી હાલી ગઈ.
ના ના, ફૂલી જ ગઈ છે. રિષભ જ્યુસ કાઢવા માંડ્યા છે મોસંબીનું.
આ પીને હેલ્ધી રહેવાનું હોય, ખબર છે તને? આ પીએ ને એટલે એમ હેલ્ધી રહીએ, તડકો બડકો લાગે નહીં, તડકામાં રખડતા હોય ને તો.
એ છે
અને અમદાવાદમાં લગભગ મને મારા ખ્યાલથી પચાસ ડિગ્રી તાપમાન થવા મળ્યું હશે, કારણ કે અત્યારે વાગ્યા છે અત્યારે અગિયાર અને બહાર નીકળીએ ને બહાર નીકળીએ ને હા
તડકો બપોરનો બે ત્રણ વાગ્યાનો લાગે. તો સારું, આપણે એટલી મોસંબીનો જ્યુસ પી લઈએ એટલે ડિહાઇડ્રેશન ન થાય.
હમ
તમને પણ ભાવતું હશે ગાઈઝ આનો જ્યુસ તો કોને કોને ભાવે છે? ચલો કોમેન્ટ કરો તો. તડકો છે.
બહુ જ તડકો છે, એટલે આ બધું બાંધીને જવું પડે હો.
હા, ના, કારમાં જઈ,
કારમાં જવાનું છે કેમ?
કારમાં જવાની છે. બહુ તડકો છે ને એટલે.
હમ હમ કોણ મૂકવા આવવાનું છે?
રિષભ
હું આવવાનો છું. હા હા,
તો એ તડકો લાગે ને એટલે પ્રોટેક્શન.
કોણે કીધું કોણે કીધું હું આવવાનો?
મેં કીધું
હું તો કાંઈ આવવાનું નહીં.
આવવાના છો, આવવાના છો મને મૂકવા.
બધા છોકરાઓને મારા તરફથી ઓલ the best કહી દેજે.
હા, આજે પેલું જ પેપર મારા મેથ્સનું છે.
મેથ્સનું પેપર છે આજ, ટીચરનું જ પેપર છે આજે.
હા, પેલું જ પેપર ગણિતનું, ગમે ત્યાં ગણિતનું જ પેલા હોય, ગણિત, ગુજરાતી, અંગ્રેજી, એવી રીતે લાઈનમાં.
હમ
તો પછી હું અગિયાર તારીખે ચેક કરી નાખો. નહીં, અગિયાર તારીખે તો હજી મારે બે બંચ આવશે, એટલે તમે નહીં હોય ને ત્યારે હું ચેકિંગ કરીશ બેઠી બેઠી. મારું કામ પતી જાય ને તમારું પતી જાય.
હમ
પછી ગાઈઝ હું તમને જણાવીશ કે મેં એમ કેમ કીધું કે રિષભ નહીં હોય ત્યારે. હું કહીશ તમને કે આગળ શું શું થવાનું છે અને કયો રિષભનો પ્લાન છે. એ માટે તમારે આગળના બ્લોગ જોવા પડશે. આજે એનું રહસ્ય નહીં કહું.
હમ
અને એ રહસ્યમય એવો મસ્ત વ્લોગ બનશે કે જેમાં તમને અવનવું જાણવા મળશે.
સારું, ચાલો ટાટા.
Bye bye.
તો હવે મમ્મીનું ચેકિંગ કરી લઈએ, રોટલી ફૂલે છે કે નહીં. મમ્મીની રોટલી ફૂલી ગઈ છે અને પૂર્વી હારી ગઈ છે. શું કેવું મમ્મી?
હા હો.
તો આનું રહસ્ય શું હોય કે તારી ફૂલી અને પૂર્વીની નથી ફૂલતી?
હવે એ તો મને શું ખબર.
તો ચલો ગાઈસ, જમી લઈએ હવે. ગાઈસ, વાગી ગયા હતા સાડા બાર અને આપણે બેઠી ગયા હતા જમવા. તો જમવામાં આજે છે બટેકાનું શાક, રોટલી, કેરી, છાશ અને તળેલા ભૂંગળા. તો ગાઈસ, ચલો જમવા માટે તમે પણ આવો. એકલો જ વધ્યો છું, બધાએ જમી લીધું છે, એકલો જ વધ્યો છું. ચલો જમી લઈએ હવે. ચો તો ચાર વાગી ગયા છે ને આપણી ચા બની ગઈ છે. તો ચલો ગાઈસ, ચા પીવા માટે આપણે પી લઈએ ચા અને પછી એક છે કામ, તો એક કામ કરી લઈએ. મેં ઓર રાધે
મેરી રાહ દેખ રહે थे.
પૂરી કી રાહ દેખ રહે ધ હમ. જો કેટલો ખુશ થાય છે જો.
તો આ ગઈ મેં.
હવે એ વાતો કરતા થઈ ગયો છો. હમણાં વાતો કરતો હતો
બોલે છે ને, જો આવ્યો, જો આવ્યો,
એ, હમણાં વાતો કરતો હતો. ચાલ આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે.
ભલે રહ્યો.
જો આવી ગયો.
પૂરી પૂરી કે તો પૂરી પૂરી કે. તો અહીંયા બની રહ્યું છે આપણું વરિયાળીનું જ્યુસ, શરબત.
શરબત, વરિયાળીનું શરબત,
જ્યુસ ના કહેવાય એને,
ચીકુનો જ્યુસ હોય.
વરિયાળીનું જ્યુસ નહીં પણ તો વરિયાળીનું શરબત ઠંડુ ઠંડુ આપણે પીશું. હવે
હા, ચીલ, એકદમ ચીલ.
ચીલ્ડ થશું. પૂર્વી સ્કૂલેથી આવી છે તો હવે થોડુંક ચીલ્ડ મારી.
એને લૂ લાગી ગઈ છે એટલે વરિયાળી શરબત પીવે.
હમ તો સરસ મજાનું જ્યુસ આવી ગયું છે અને પૂર્વી બેન પણ પીવે છે અને હું પણ પી લઉં. મસ્ત ચિલ્ડ.
Thank you કહી દો.
Thank you bye. સાડા સાત થઈ ગયા છે અને પૂર્વીબેન રસોઈ બનાવે છે. શું બનાવીશું મારી માટે?
પરોઠું
બીજું?
અને અમારા માટે ભાખરી અને શાક તુરિયાનું.
અચ્છા, અને પરોઠા રે ચા.
હવ ચા ને
અચ્છા, આ શેનું શાક છે?
તુરિયાનું.
તુરિયાનું. તું ખાઈશ?
હમ
તને ભાવે? હં.
નો ભાવે તોય ખાઓ,
કેમ?
વિટામિન્સ માટે.
હું તો નહીં ખાતો.
એટલે તમે પતલું છો ને મોટું છું.
પહેલાંના જમાનામાં એવું કહેવાતું પૂર્વી કે હારે ખાઈએ ને તો પ્રેમ વધે, પણ અત્યારે એવું થઈ ગયું છે કે વાસણ ન ઉટકવા પડે એટલે હારે ખાવું પડે, હે ને?
હમ ના ના, એવું નથી, આપણા માટે એવું નથી.
આપણા માટે નથી એવું, પણ અત્યારની બાયુને એવું હોય, હે ને? તો ગાઈસ, સાડા દસ પોણા અગિયાર થઈ ગયા છે, તો હવે કરીએ સુવાની તૈયારી. અને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મળીએ છીએ કાલે નવા બ્લોગ સાથે. બ્લોગમાં તમે કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે શું ઇમ્પ્રુવમેન્ટ કરવા જેવું છે, તો એ ઇમ્પ્રુવમેન્ટ અમે કરતા જઈએ. તમે અમને રિવર્ટ બેક આપો તો અમને ખબર પડશે કે બ્લોગની અંદર શું વસ્તુ બતાવી, શું નહીં. તો thank you, મળીએ છીએ કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.